નમસ્કાર દોસ્તો, કન્ફ્યુઝન પોઈન્ટની આ સિરીઝના ભાગ 5ની અંદર તમારું સ્વાગત છે. તો ચાલો આપણે જોઈએ કે આજનો કન્ફ્યુઝન પોઈન્ટ કયા કયા છે. તો આજનો પહેલો કન્ફ્યુઝન પોઈન્ટ છે ગુજરાતના કુવાઓ વિશે. તો જોઈએ તો ગુજરાતનો સૌપ્રથમ પાતાળ કૂવો ક્યાં અને ક્યારે બનાવવામાં આવ્યો હતો? તો એનો જવાબ છે ગુજરાતની અંદર સૌપ્રથમ પાતાળ કૂવો મહેસાણાની અંદર 1935ના રોજ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદનો જોઈએ તો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી વધુ કુવા કયા જિલ્લામાં આવેલા છે? તો ગુજરાતની અંદર સૌથી વધુ કુવા જુનાગઢ જિલ્લાની અંદર આવેલા છે. તો તેવી જ રીતે ગુજરાતમાં સૌથી વધુ પાતાળ કુવા કયા જિલ્લામાં આવેલા છે? તો આ બંને જે પ્રશ્ન રહ્યા તેની અંદર આપને કન્ફ્યુઝન થતું હોય છે. તો ગુજરાતમાં સૌથી વધુ કુવા જુનાગઢ જિલ્લાની અંદર આવેલા છે અને ગુજરાતમાં સૌથી વધુ પાતાળ કુવા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલા છે. ત્યારબાદ આ બંને પ્રશ્નની અંદર કન્ફ્યુઝન થશે. ગુજરાતમાં સૌથી વધુ કુવા દ્વારા સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? તો એનો જવાબ આવશે જુનાગઢ જિલ્લાની અંદર. તેવી જ રીતે ગુજરાતમાં સૌથી વધુ નહેરો દ્વારા સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? તો ગુજરાતની અંદર સૌથી વધુ નહેરો દ્વારા સિંચાઈ ખેડા જિલ્લાની અંદર થાય છે. તો સૌથી વધુ કુવા દ્વારા સિંચાઈ જુનાગઢ જિલ્લાની અંદર અને સૌથી વધુ નહેરો દ્વારા સિંચાઈ ખેડા જિલ્લાની અંદર થાય છે. ત્યારબાદનો આપણે કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ તો ટૂંકી વાર્તા આંગતુકના સર્જક કોણ છે? તો ટૂંકી વાર્તા આંગતુકના સર્જક છે પ્રફુલ્લ નંદશંકર દવે. તેવી જ રીતે લઘુ નવલકથા આંગતુકના સર્જક કોણ છે? તો લઘુ નવલકથા આંગતુકના સર્જક છે ધીરુબહેન પટેલ. તો આ બંને પ્રશ્નની અંદર છે આપણને કન્ફ્યુઝન થતું હોય છે. તો ટૂંકી વાર્તા સંગ્રહ છે જે આંગતુક, તેના સર્જક છે પ્રફુલ્લ નંદશંકર દવે અને લઘુ નવલકથા જે આંગતુક છે એના સર્જક છે ધીરુબહેન પટેલ. ત્યારબાદનો આપણે કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ તો ગુજરાતમાં દાંડી કુટીર ક્યાં આવેલી છે? તો ગુજરાતની અંદર દાંડી કુટીર ગાંધીનગરની અંદર આવેલી છે અને તેવી જ રીતે ગુજરાતમાં ગાંધી કુટીર ક્યાં આવેલી છે? તો ગુજરાતની અંદર ગાંધી કુટીર નવસારીની અંદર આવેલી છે. તો આ બંનેની અંદર છે આપણે કન્ફ્યુઝન થાય અને ભૂલ ખાઈ જતા હોય છે. તો ગુજરાતમાં દાંડી કુટીર ગાંધીનગરની અંદર અને ગાંધી કુટીર નવસારીની અંદર આવેલી છે.
તો દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરી અને જરૂર બતાવજો, તથા આ અમારો વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરો અને આ અમારા વિડીયોને વધારે વધારે શેર કરવા વિનંતી, તથા આવા જ નવા વિડીયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને સાથેનું બેલ આઇકન પણ જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. ખૂબ ખૂબ આભાર.